સુરતના અઠવા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારની સત્તર વર્ષીય પુત્રીને ત્રણ સંતાનના પિતાએ લગ્નની લાલચ આપીને બિહાર ભગાડી ગયો હતો અને પોલીસે સગીરાનું પગેરું દબાવીને બિહારના દરભંગા પંથકમાંથી પકડી પાડીને પરિણીત પુરુષની ચુંગાલમાંથી મુક્ત કરાવી હતી. નાનપુરા વિસ્તારમાં શ્રમિક પરિવાર વસવાટ કરે છે. પરિવારની નજીક ભાડે રહેતા અઠ્ઠાવીસ વર્ષીય મોહમ્મદ ઝુનેદ મુસ્લિમ શેખ પ્લમ્બરિંગનું કામ કરતો હતો. દરમિયાન શ્રમિક પરિવારની સત્તર વર્ષીય પુત્રીને ઝુનેદ પ્રેમ સંબંધમાં બનાવી લગ્નની લાલચ આપી ગત દસ સપ્ટેમ્બરના રોજ બપોરે અપહરણ કરી ગયો હતો. સગીરાનું અપહરણ થતાં વાલીએ અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે બનાવની ગંભીરતાને જોઈને સગીરાને ભગાડી ગયેલા ઝુનેદને પકડવા માટે મહિલા એએસઆઈ મીનાક્ષીબેન, હેડ કોન્સ્ટેબલ વિલાભાઈ ભડિયાદરા સહિત સ્ટાફને બિહારના દરભંગા રવાના કર્યા હતા, જ્યાં પોલીસે દરભંગા નજીકના પાલી ઘનશ્યામપુર ગામે રહેતા ઝુનેદના મકાનમાં બાતમીને આધારે છાપો માર્યો હતો. પોલીસે ઝુનેદને સગીરા સાથે ઝડપી પાડ્યો હતો. બંનેને લઈને સુરત પહોંચ્યા હતા. સગીરાનું અપહરણ કરનાર ઝુનેદ શેખની પોલીસે પૂછપરછ કરતા ત્રણ સંતાનનો પિતા હોવાનું જણાવ્યું હતું. સગીરાને લગ્ન કરવાના ઈરાદે વતનમાં લઈ ગયો હોવાની કબૂલાત કરી હતી.